Hirabhai Jotva એક ખેડૂત પરિવારથી આવે છે. આથી જ આજના યુગમાં નવી ટેકનોલોજી દ્વારા વિવિધ પ્રકારના ફળો જેવા કે કેરી, કેળા અને નાળિયેરીની ઉચ્ચ પ્રકારની ખેતી કરી ખેડૂતો માટે નવું ઉદાહરણ આપી પોતે ખેડૂત પુત્ર હોવાની જવાબદારી નિભાવી છે.
હું ખેડૂત પુત્ર હોવાના નાતે ઓગણીસો સત્યાસીમાં આ વિસ્તારમાં દુષ્કાળ પડેલો. એ વખતે ખેડૂતોને ક્યાંય જે કેળના નાના નાના રોપા હોય એ રોપા મળતા નહીં. એ વખતે હું જલગાંવના ગામડામાં ગયો અને ગામડાથી ખેડૂતના ખેતર સુધી ગયો, એમનો અભ્યાસ કર્યો અને ત્યાંની શ્રેષ્ઠ જાતિ એટલે આમલનારી કેળ, અમલનારી કેળ અને આમલનારી કેળના કાંદા હું ઓગણીસો સત્યાસીમાં ટ્રકો ભરીને ત્યાંથી લાવ્યો. ખેડૂતોને બિયારણ પૂરું પાડ્યું.